જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે સોમવતી અમાસ વિશે જાણશું. સોમવતી અમાસ કેવી રીતે કરવાની? સોમવતી અમાસ. હર હર મહાદેવ. કોઈ પણ મહિનાની અમાસે સોમવાર આવતો હોય તેને સોમવતી અમાસ કહે છે. આ વ્રત શ્રાવણ મહિનાની અમાસે પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી મૌન રહીને સ્નાન કરવું. ત્યારબાદ ઘીનો દીવો કરી ભગવાન શિવ તથા વિષ્ણુની પૂજા કરવી. પછી 108 ફળ પીપળા સમક્ષ મૂકીને 108 વખત પીપળાની પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ ફળ બ્રાહ્મણને દાનમાં આપી દેવા. એ દિવસે એકટાણું કરવું અને સાંજે ઉપવાસ છોડવો. આ વ્રત કરવાથી સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ વધે છે. તે ત્યાં માનવી દીર્ઘાયુષ પ્રાપ્ત કરે છે અને ઉત્તમ સંતતિ પણ પ્રાપ્ત થાય છે. હવે એની આપણે વાર્તા સાંભળશું. એક મોટા નગરમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. તેમને સાત દીકરા અને એક દીકરી હતી. બ્રાહ્મણ ઘણો ધર્મનિષ્ઠ અને અતિથિને દેવ માનવાવાળો હતો. રોજ અભ્યાગતને જમાડી પછી જ જમતો. સાતે દીકરાની વહુઓ પણ વ્યવહારુ અને સાસુ સસરાની મર્યાદા જાળવવાવાળી હતી. દીકરી હસુમતી રૂપાળી અને ગુણિયલ હતી. એક વખત એક ઋષિમુનિ એમના આંગણે પધાર્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી, હસુમતી તથા સાતે વહુઓએ તેમની સેવા ચાકરી કરી. આથી મુનિએ સાતે વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે હસુમતીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા. આથી બ્રાહ્મણીને અચરજ થયું અને તેણે બે હાથ જોડીને મુનિને આનું કારણ પૂછ્યું. ત્યારે મુનિએ કહ્યું કે દીકરીના ભાગ્યમાં વૈધવ્ય લખાવેલું છે. સપ્તપદીના સમયે જ તેના પતિનું મૃત્યુ થશે. આ સાંભળી મા દીકરી અપાર દુઃખમાં ડૂબી ગયા. તેમણે મુનિના સંકટનું નિવારણ જણાવવા વિનંતી કરી. ત્યારે મુનિ બોલ્યા, વિધિના લેખને ટાળવાની કોઈ જ ઉપાય નથી, પરંતુ જો તમે સિંહલદ્વીપમાં રહેતી મેના ધોબણને લગ્ન સમયે હાજર રાખો તો તેના પુણ્ય બળે દીકરીનો વૈધવ્ય ટળાશે. ત્યારબાદ મુનિ ચાલ્યા ગયા. અહીં સર્વે વિચારમાં પડી ગયા કે પહાડો, જંગલો અને સમંદર ઓળંગીને સિંહલદ્વીપ પહોંચવું કઈ રીતે? કોઈ ભાઈ જીવનું જોખમ લેવા તૈયાર ના થયા. ત્યારે નાનો ભાઈ સુભટ બેન સાથે જવા તૈયાર થયો. ગીચ જંગલો, પહાડીને ઓળંગતા અને સતત પ્રભુના નામનો જપ કરતા તે સમંદરને કિનારે એક મોટા વૃક્ષ પાસે આવ્યા. એ વૃક્ષ પર ગરુડના નાના બચ્ચા હતા. તેમને એક મોટો અજગર ખાવાની તૈયારી કરી રહ્યો હતો. ભાઈ બહેને તે અજગરને મારી ભગાડી મૂક્યો. ત્યાં જ ગરુડ આવી પહોંચ્યો. તેણે બીના જાણી અને ભાઈ બહેન પાસે આવી તેમનો આભાર માન્યો અને પોતાની મદદની જરૂર હોય તો જણાવવા કહ્યું. બંનેએ કહ્યું, અમે અહીં સુધી તો આવી ગયા, પણ હવે આ સાગર કેમ ઓળંગવો? ત્યારે ગરુડ કહે, તમે ચિંતા ન કરો, મારી પીઠ પર બેસી જાઓ, હું તમને સિંહલદ્વીપ પહોંચાડી દઈશ.
આ સાંભળી ભાઈ બહેન ખુશ થયા અને ગરુડની પીઠ ઉપર બેસી ગયા. ગરુડ વીજળી વેગે ઉડ્યો અને થોડા સમયમાં સમંદરને ઓળંગીને ભાઈ બહેનને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંને ગરુડનો આભાર માન્યો. પછી લોકોને પૂછતા પૂછતા તેઓ મેના ધોબણને ત્યાં ગયા. મેના ધોબણ 7 માળની હવેલીમાં 7 દીકરા અને 7 વહુઓ સાથે સુખ ચેનથી રહેતી હતી. બંને ભાઈ બહેન તેમને ત્યાં સેવા ચાકરી કરવા લાગ્યા અને ત્યાં નોકરીએ રહી ગયા અને એમનું દિલ દઈને તેની સેવા ચાકરી કરવા લાગ્યા. બંને ભાઈ બહેનની ચાકરીથી પ્રસન્ન થયેલી મેનાએ તેમને આવવાનું કારણ પૂછ્યું. હસુમતીએ બધી વાત વિગતે જણાવી. ત્યારે મેના કહે, બેટી, ગભરાશ નહીં, હું તારું દુઃખ દૂર કરીશ. એમ કહી મેના બંને ભાઈ બહેનને તેના ઉડનદંડ ઉપર સવાર કરી આકાશ માર્ગે પરવારમાં તેમના આંગણે ઉતરી. તરત જ સારા મૂર્તિઓ જોઈ હસુમતીના ઘડિયા લગન લેવાયા. ચોથો ફેરો ફરતા જ પતિના પ્રાણ નીકળી ગયા. બધે હાહાકાર મચી ગયો. વાતાવરણમાં રોકકળ શરૂ થઈ ગઈ. એ વખતે તરત જ મેનાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી હસુમતીના મૃત પતિ પર છાંટ્યું. તરત જ તે આળસ મરદીને બેઠો થયો. સર્વે આનંદ આનંદ થઈ ગયો. ફેરા પત્તા જ મેનાએ વિદાય માંગી. હસુમતીએ રોકાઈ જવા આગ્રહ કર્યો, પણ તે બોલી કે મેં વિધિના લેખ ઉપર મેખ મારી કાળને મહાત કર્યો છે. એના પરિણામે મારા સાતે પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેમનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આમ કહી મેના ઉડરદંડ પર સવાર થઈ સરસરાટ પવન વેગે સિંહલદીપ આવી અને ઘરમાં રોકકર થતી જોઈ પરિસ્થિતિ સમજી ગઈ. ઘરમાં પ્રવેશતા જોયું કે સાતે પુત્રો સબ પડ્યા છે. મેનાએ તરત જ સ્નાન કરી ભગવાનને આરાધી પીપળાની ચારે તરફ પ્રદક્ષિણા કરી દર્ભની સરી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સરી મૂર્ત પુત્રોને અડાડતા જ પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા હસુમતી અને મેનાને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સર્વને ફળજો. આ કથા વાંચનાર, સાંભળનાર, તેમ વિડીયો જોનાર સૌ કોઈને ફળજો. હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.